પલસાણાની માખીંગા જીઆઈડીસી કંપનીમાં આવેલી કેમિકલ ફેક્ટરીમાં ભીષણ આગ ફાટી નીકળતા વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ કેમિકલ કંપનીને ભારે નુકસાન પહોંચ્યું હોવાનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે. પલસાણા તાલુકાના માખીંગા જીઆઈડીસી વિસ્તારમાં આવેલ ગ્લોબલ ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં આવેલ શ્રી બાલાજી નામની કેમિકલ કંપનીમાં સવારે દસ વાગીને ત્રીસ મિનિટના સમયે અચાનક વિકરાળ આગ ફાટી નીકળતા સમગ્ર પંથકમાં દોડધામ મચી ગઈ હતી. આગ એટલી ભયાનક હતી કે જોત જોતામાં સમગ્ર પ્લાન્ટને લપેટમાં લઈ લીધો હતો. આ ઘટનાની જાણ થતાં જ બારડોલી, પલસાણા, સચિન અને કામરેજ સહિતના વિસ્તારોમાંથી દસ જેટલા ફાયર ફાઇટરો તાત્કાલિક સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા અને આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. ફાયર બ્રિગેડની ટીમ દ્વારા સતત પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો. સાથે જ કંપનીમાં કેમિકલ હોવાથી આગ વધુ વિકરાળ બની રહી હતી. ફાયર વિભાગ દ્વારા પાણી સાથે ફોમનો પણ સતત મારો ચલાવવામાં આવ્યો હતો અને આગ પર કાબૂ મેળવવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા. બહારના ભાગે આગ પર કાબૂ મેળવાયો હતો. આગની તીવ્રતા વધુ હોવાથી અંદર પહોંચવામાં મુશ્કેલી પડતી હોવાથી ફાયર વિભાગ દ્વારા જેસીબી મશીન બોલાવી કંપનીની દિવાલ તોડવામાં આવી હતી. ત્યારબાદ જવાનોએ ભારે જહેમત બાદ આગ ઉપર મહદ અંશે કાબૂ મેળવી લીધો હતો. પ્રાથમિક દ્રષ્ટિએ શોર્ટ સર્કિટને કારણે કેમિકલના ડ્રમમાં સ્પાર્ક થતાં આગ લાગી હોવાનું મનાઈ રહ્યું છે. આ દુર્ઘટનામાં કંપનીમાં રાખેલા કેમિકલના ડ્રમ, કિંમતી મશીનરી, કાચો માલ બળીને ખાખ થઈ ગયો છે. એટલું જ નહીં, કંપનીના કમ્પાઉન્ડમાં ઉભેલું એક ટેન્કર અને બાઇક પણ આગની ચપેટમાં આવી જતા બળીને ખાખ થઈ ગયા હતા. બારડોલી ફાયરની ટીમ દ્વારા ઘટના સ્થળ ઉપર પહોંચી સૌથી પહેલા ટેન્કરને આગની ઝપેટમાં આવ્યું હતું, એ ટેન્કર પર આગ ઓલવી નાખી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની નથી થઈ, જે મોટી રાહતની વાત છે. જો કે કંપની સંચાલકોને લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાની આશંકા રહેલી છે.
ક્યાંથી ચાલુ છે એ જુઓ, ફોકસ અંદર જોઈ લીધું. અંદર જોઈ લીધું. કેવું નહીં બને અમને. અંદર જઈને જોઈ લઈએ. અમે તો જોઈ.
જી, પલસાણામાં ગ્લોબલ પાર્કમાં એક બાલાજી કેમિકલ્સમાં બાલાજી કેમિકલ્સ કંપનીમાં આગનો બનાવ બનેલ છે. સાડા દસની આસપાસ કોલ મળેલ હતો બારડોલી ફાયર બ્રિગેડને તથા ઈઆરસી ફાયર બ્રિગેડને. તાત્કાલિક ધોરણે બારડોલીની ટીમ, ઈઆરસીની ટીમ તથા આજુબાજુ નોટિફાઈડ એરિયાની ટીમ મળીને બધી હાલ સ્થળ પર ગાડીઓ આવી ગઈ છે અને આગ પર કાબુ મેળવવાની કામગીરી હાલ ચાલુ છે.
સાહેબ, કેમિકલની કંપની છે, કેટલી મુશ્કેલી પડી રહી છે, કઈ રીતે હાલ કામગીરી કરાઈ રહી છે?
જી, કેમિકલની કંપની છે એટલે અત્યારે હાલ ફોર્મનો મારો ચાલુ છે અને થોડીક ફોર્મ મારીને અમે કંટ્રોલ મેળવવાનો પ્રક્રિયા કરી રહ્યા છીએ.
કેટલા વાહનો આગની ચપેટમાં આવ્યા છે?
જી, એક ટેન્કર વાહનની ચપેટમાં આવેલ છે, તે હાલ કંટ્રોલમાં છે.
કેટલો સમય લાગશે હાલ સંપૂર્ણ કાબૂમાં લેવા?
જી, હાલ હજુ ત્રણથી ચાર કલાક લાગી શકે.